આરંભડા જબલેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના દ્વિતીય સોમવારે મહાશિવ આરતીનું આયોજન કરાયું. દેવભૂમિ દ્વારકાના આરંભડા ખાતે આવેલા અતિ પૌરાણિક અને ખૂબ જ આધ્યાત્મિક મંદિર કે જ્યાં હજારોની સંખ્યામાં લોકો ભગવાન ભોળાનાથ એટલે કે જબલેશ્વર મહાદેવને શ્રાવણ મહિનાના દર સોમવારે શીશ ઝુકાવે છે. આ મંદિરમાં આરંભડા હાઈવે રોડ ઉપર આવેલ જબલેશ્વર મહાદેવ મંદિર, જ્યાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મિની આનંદ મેળાનું આયોજન થાય છે, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી આ આનંદ મેળાનો લાભ ઉઠાવે છે.
મહારાજ રાજ્યગુરુ ભાગવત કથાકાર અને આજે રોજ જબરેશ્વર મહાદેવના મંદિરે આદિ અનાદિ અનંત જે મંદિર છે ત્યાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે અને મહાઆરતી ખૂબ ખુશખુશાલથી થઈ. ભોળેનાથની દયાથી બધા ભક્તજનોએ, બધા ભાવિકોએ લાભ લીધો અને જબરેશ્વર સમિતિ તેઓનો ખૂબ સહકાર, અહીંયા જે ગ્રુપ આરતી વગાડે છે તેઓનો પણ ખૂબ સહકાર અને જબરેશ્વર સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું. આરામડા ગામ વિસ્તારે અમારા જબરેશ્વર સમિતિના સમિતિના પ્રમુખ શ્રી રસિકભાઈ તથા ધર્મેન્દ્રસિંહ તેઓનો પણ ખૂબ સારો સહકાર છે. પૂજારી બાપાએ પણ ખૂબ સારો સહકાર અમને આપ્યો અને આવું મહાયોજન મહાઆરતીનું ભગવાન જબરેશ્વર મહાદેવની દયાથી થયું છે. અને ત્યારે એક મારી કાલીભેલી ભાષામાં ભાગવતનું પણ જે ઉવાચ કરું છું, ભાગવત સપ્તાહનો, અને એ ભાગવત સપ્તાહની પ્રેરણાથી આજે આ સંગીતમય આરતીનો એક મને પ્રેરણા મળી અને મહાદેવના મંદિરે આરતીનો મેં ઉવાચ કર્યો. ત્યારે એવું Divyang News તેઓએ પણ સારો સહકાર આપ્યો અને સર્વ સમિતિએ પણ સારો સહકાર આપ્યો અને સૌને અંતરનો ઉત્સાહ છે કે જબરેશ્વર મહાદેવ મંદિરે આવા નવા ઉત્તમ અને સારા અને ઉત્સાહી કાર્ય સદા થતા રહીએ. ભવિષ્યમાં પણ આવા આનાથી વિશેષ ભગવાન મહાદેવ કરાવશે અને એની પ્રેરણાથી આનાથી વિશેષ પણ કાર્ય ભગવાન ભોળિયોનાથ પ્રેરણા પૂર્ણ કરે એવી ભગવાન મહાદેવને પ્રાર્થના. જય જબરેશ્વર, જય મહાદેવ.
લલિત સિંગડિયા, Divyang News, દેવભૂમિ દ્વારકા.